હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ. શ્રદ્ધા કુકિંગ ગુજરાતીમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ બાજરાના લોટની એક સરસ મજાની મીઠી વાનગી, જેનું નામ છે સુખડી. બાજરાના લોટની સુખડી ખાવામાં એકદમ પૌષ્ટિક અને બહુ મસ્ત લાગે છે અને હેલ્ધી પણ બને છે. તો તમે ચોક્કસથી એક વખત આ જ માપ સાથે જરૂરથી ઘરે બનાવીને ટ્રાય કરજો, જે શિયાળાની ઠંડીમાં ખૂબ જ આપણને રાહત આપે છે અને એ બનાવવી ખૂબ જ સહેલી છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે સુખડી બનાવવાનું ચાલુ કરીએ. આ માપ મેં એક સમાન એક સરખું જ લીધેલું છે. બાજરાનો લોટ એક વાટકી, જે આપણે વિડીયોમાં વાટકી દેખાય છે એ જ વાટકી ભરીને મેં બાજરાનો લોટ લીધેલો છે. અડધી વાટકી ઘી અને અડધી વાટકી ગોળ. ઘી અને ગોળનું માપ સેમ રાખવાનું છે. બાજરાનો લોટ એનાથી બમણું લેવાનું છે. અહીંયા મેં સ્ટીલની કડાઈ મૂકી છે. કડાઈ મારી જાડા તરિયાવાળી છે. તમે પણ જાડા તરિયાવાળી કડાઈ લેજો, એટલે આપણી સુખડી બરવાના ચાન્સ ના રહે. એ જ વાટકીના માપનું ઘી મેં લીધેલું હતું, એમાંથી એક ચમચી ઘી બચાવીને રાખેલું છે, એ આપણે પછીથી યુઝ કરશું. ઘી ગરમ થઈ જાય ત્યાં સુધી. અને હા ફ્રેન્ડ્સ, આપણે ગેસની આંચ મીડિયમ ફ્લેમ પર જ રાખવાની છે. ફાસ્ટ આંચે આપણે સુખડીનો લોટ નથી શેકવાનો, એટલા માટે. હવે તમે જોઈ શકો છો આપણું ઘી ગરમ થઈ ગયું છે. આપણે બાજરાનો લોટ એમાં એડ કરીશું, ધીમે ધીમે એડ કરીશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે, ફાસ્ટ નથી કરવાની, એનું ખાસ ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. અને આ સુખડી ઠંડીમાં ખાવાની બહુ જ મજા આવે છે અને ખાવામાં પણ ખૂબ જ મીઠી લાગે છે. તમે જોઈ શકો છો આ જ રીતે હલાવવાનું છે. ઘી આમાં એટલું દેખાશે તો જ આપણી સુખડીનો સ્વાદ સરસ લાગશે અને એકદમ પોચી અને સોફ્ટ પણ બનશે. લોટ એડ કર્યા પછી મિશ્રણ આપણે હળવા હાથથી હલાવવાનું ચાલુ જ રાખવાનું છે, કારણ કે આ બાજરાનો લોટ છે તો કડાઈ સાથે ચોંટવાની શક્યતા રહે છે, એટલે આપણે મિશ્રણને હલાવતા જ રહેવાનું છે. ધીમે ધીમે ફ્રેન્ડ્સ આમાં જારી પડવા માંડશે તો જ આપણે માની શકાય કે આપણો લોટ સરખો શેકાઈ રહ્યો છે અને એક રસ થઈ રહ્યો છે. જ્યારે આપણે ઘઉંના લોટની સુખડી બનાવીએ છીએ ત્યારે આ રીતે માપ આપણે ના જોઈ શકીએ, કારણ કે એમાં આપણને ખબર જ પડે છે કે લોટનો કલર ચેન્જ થાય છે. અને બાજરાના લોટમાં ઝીણી ઝીણી આ રીતે જાળીયું પડશે અને લોટ હળવો ફૂલ થશે. તમે જોઈ શકો છો કે આપણો લોટ શેકાઈને કેવો સરસ થઈ ગયો છે. આ જ રીતે હલાવતા રહેવાનું છે એક રસ. અને એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે નીચે ચોંટી ના જાય.
અહીંયા લોટ શેકાઈને રેડી થઈ ગયો છે. એકદમ મસ્ત અને હળવો બની ગયો છે. લોટ શેકાઈને રેડી થઈ ગયો છે. લોટની અંદરથી ઘી છૂટું પડી રહ્યું છે. હવે આપણે આ સ્ટેજ ઉપર ગોળ નાખીશું. તો ગોળ નાખ્યા કે પહેલાં એક જ વાતનું ધ્યાન રાખવાનું છે કે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. ચાલુ ગેસે આપણે ગોળ નથી નાખવાનો, નહીંતર આપણી સુખડી ચવડ થઈ જશે. એનું ખાસ ધ્યાન રાખજો કે જ્યારે આપણે ગોળ નાખીએ ત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને ગોળ ઝીણો સમારેલો રાખજો ફ્રેન્ડ્સ, તો જલ્દીથી મિશ્રણ સાથે સેટ થઈ જશે અને આપણું સુખડીનું મિશ્રણ પણ સરસ મજાનું સેટ થઈ જશે. મેં બંધ ગેસે તે આ પ્રોસેસ કરી છે, તમે પણ આ જ રીતે કરજો. ગોળ અને લોટનું મિશ્રણ સેટ ના થાય ત્યાં સુધી આપણે હલાવ્યા જ કરવાનું છે ફ્રેન્ડ્સ. એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે ગોળ આપણે ઝીણો સમારીને જ લેવાનો છે, કારણ કે હલાવવામાં આપણે ગોળના ગાંઠા ન રહી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે હલાવવા જાશું એટલે આપણું મિશ્રણ ઘટ થતું જશે, એકદમ સુખડીનું માપ પરફેક્ટ આવી જશે. અહીંયા આપણે સુખડીનું મિશ્રણ એકદમ રેડી થઈ ગયું છે. જેમ જેમ હલાવશું એમ એમ આપણું મિક્સર થીક થતું જશે. હવે એક બાજુ આપણે પેનમાં ગરમ ઘી મૂકવાનું છે. ઘી મેં અડધી ચમચી લીધું છે. એમાં આપણે કાજુ, બદામ અને મગજતરીના બી એડ કરવાના છે. 1-2 સેકન્ડ માટે સાંતળી લેશું. આનો ટેસ્ટ આપણા સુખડીના મિશ્રણમાં બહુ જ મસ્ત લાગશે. ડ્રાયફ્રૂટ આપણે ઘીમાં સાંતળીને જ નાખવાના છે, તો જ આનો ટેસ્ટ બહુ મસ્ત આવશે. અહીંયા ડ્રાયફ્રૂટ સતરાઈને રેડી થઈ ગયા છે. ડ્રાયફ્રૂટનો કલર કેવો ચેન્જ થાય છે, ગોલ્ડન બ્રાઉન કલરનો ચેન્જ થવા લાગ્યો છે. હવે આપણે આ સાંતળેલા ડ્રાયફ્રૂટ સુખડીના મિશ્રણમાં એડ કરીશું. એડ કર્યા પછી આપણે મિશ્રણને એક સરખું મસ્ત હલાવી લેવાનું છે. મારી રેસીપી તમને પસંદ આવતી હોય તો ફ્રેન્ડ્સ, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને એક વખત ઘરે બનાવીને ટ્રાય કરજો. પછી કોમેન્ટમાં જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી છે. હવે આ સુખડીનું મિશ્રણ એકદમ રેડી થઈ ગયું છે અને મસ્ત થઈ ગયું છે. હવે આપણે આ મિશ્રણ પાથરવા માટે રેડી છે. હવે એક આપણે નાની થાળી લઈ લઈશું. એમાં આપણે એ અડધી ચમચી ઘી વડે થાળીને ગ્રીસ કરી લઈશું. એક સરખું ગ્રીસ કરવાનું છે. ગ્રીસ કર્યા પછી આપણે સુખડીનું જે મિશ્રણ બનાવેલું છે એ એમાં પાથરી લઈશું.
ફ્રેન્ડ્સ, આ મિશ્રણને આપણે ગરમ ગરમ જ પાથરી લેવાનું છે, ઠંડુ નથી થવા દેવાનું. ઠંડુ થઈ જશે તો સુખડીના પીસ એક સરખા નહીં પડે, એટલા માટે આપણે આ મિશ્રણને ગરમ ગરમ જ પાથરી લેવાનું છે. તાવેથાની મદદથી એક સરખું એકરસ કરી લેવાનું છે કે જેથી આપણા સુખડીના પીસ એક સરખા જ પડે. બધી સાઈડ એક સરખી રાખવાની છે. મેં અહીંયા મીડિયમ સાઇઝની સુખડી કરવાની. વાટકાના મદદથી આપણે બધી ધાર એકસરખી બાંધી લઈશું અને વાટકો સુખડીમાં આપણે સહેલાઈથી ફેરવી લઈશું એટલે આપણી સુખડી લીચી અને સરસ થઈ જશે અને સોફ્ટ પણ બનશે. જ્યારે આપણે વાટકો ફેરવશું ત્યારે આપણે ઘી બધું સુખડીમાંથી ઉપર આવશે. તમે જોઈ શકો છો કે એક સરખું પાથરીને સ્પ્રેડ કરવાનું છે. ધાર આપણે ઘીના તાવેથાથી બાંધવાની છે વાટકો ફેરવા પછી જ તે. ફ્રેન્ડ્સ, અહીંયા મારી રેસીપી તમને જો પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આ રેસીપી બનાવ્યા પછી કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી છે. અહીંયા મારે બાજરાના લોટની સુખડીની રેસીપી પૂરી થઈ ગઈ છે. તો તમે એક વખત ચોક્કસથી ઘરે બનાવજો. જોઈ શકો છો કેટલું સરસ લાગે છે, ખાવામાં પણ ખૂબ જ સરસ અને હેલ્ધી બને છે. હવે હું અહીંયા કાજુની અને બદામની કતરણ ઉપરથી પાથરીશ, જેનું આપણે ડેકોરેશન કરશું. જુઓ ફ્રેન્ડ્સ, કેટલું સરસ લાગે છે ને. હવે એને તાવેથાના મદદથી દબાવીને સ્પ્રેડ કરી લઈશું કે આપણા કાજુ બદામ અંદર ચીપકી જાય. હવે આપણે એને 2થી 3 સેકન્ડ માટે ઠંડુ થવા દઈશું, પછી આપણે કાપા મૂકીશું. કાપા મેં અહીંયા મીડિયમ સાઇઝના કર્યા છે. તમારે જે તમને ગમે નાના મોટા એ પ્રમાણે તમે પીસ કરી શકો છો. મને મીડિયમ પીસનો શોખ છે, હું મીડિયમ જ કરું છું ગમે એ રેસીપીમાં. તમે જોઈ શકો છો કાપા આપણા કેટલા સહેલાઈથી પડી જાય છે. ક્યાંયથી આપણી સુખડીનું બહાર ચૂરણ નીકળતું નથી અને કેટલી સરસ સુખડી આપણી બનીને રેડી થઈ ગઈ છે. આ સુખડીને તમે ફ્રેન્ડ્સ ગરમ ગરમ ખાશો તો તમને ખૂબ જ ભાવશે અને સરસ પણ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી સુખડી બનીને રેડી થઈ ગઈ છે. હવે હું તમને આમાંથી એક પીસ કાઢીને બતાવીશ કે આપણી સુખડી કેટલી અંદરથી દાણેદાર અને સોફ્ટ બની છે, કે જે મોટી ઉંમરના હોય કે પછી નાના હોય કે મોટા હોય કે પછી દાંત વગરના હોય તે બધા આપણી સુખડી ખાઈ શકે છે, સ્વાદ લઈ શકે છે. એકદમ કૂચી, રૂ અને સોફ્ટ બની છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત પડવાળી બની છે કે મોઢામાં મૂકતાની સાથે જ પીગળી જાય.
તો અહીંયા મારી સુખડીની રેસીપી તૈયાર છે ફ્રેન્ડ્સ. તમને કેવી લાગી છે તે જરૂરથી મને ચોક્કસથી બનાવીને એક વખત કોમેન્ટ તો કરજો કે તમને મારી રેસીપી કેવી લાગી છે. આ રેસીપી શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવી એવી છે.